જાંબુઘોડા નેશનલ હાઈવે ઉપર આવેલા ખાંડિયાઓ ગામ પાસે ચાર વાગ્યાની આસપાસ ખોડસલ ગામના રહેવાસી માતા પુત્ર જાંબુઘોડા ખાતે ગેસનો બોટલ ભરાવી પરત પોતાના ગામ ખોડસલ ખાતે જવા માટે નીકળ્યા હતા. તે સમયે લગભગ ચાર વાગ્યાની આસપાસ ખાંડીવાવ પાસે વેગેનાર ગાડી number G J zero one H J એકવીસ બાવન અને બાઇક નંબર જીજે સત્તર બીબી ચુમ્માલીસ ત્રીસની વચ્ચે અકસ્માત થતાં માતા પુત્ર રોડ ઉપર ફંગાળા હતા. માતા પુત્રને શરીર તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે એકસો આઠ દ્વારા બોડેલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે માતા રેવાબેન નરસિંહભાઈ ઉંમર સત્તાવન અને પુત્ર અલ્પેશભાઈ નરસિંહભાઈ ઉંમર પાંત્રીસ નાઓને માથા ઉપર તેમજ શરીરે વધુ ઈજાઓ થઈ હોવાથી બોડેલી ખાતે પ્રાથમિક સારવાર આપી બંને ઈજાગ્રસ્તોને જાંબુઘોડા એકસો આઠ દ્વારા વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.